મિત્રો, હજારો ટન જે લાકડા અને છાણા જે વાપરવાના છે હવનકુંડની અંદર, જે આજુબાજુના લોકો સ્વેચ્છાએ અહીં આપી ગયા છે, તમે અહીં જોઈ શકો છો. મિત્રો, આ છે 2.5 લાખ રુદ્રાક્ષથી બનેલું શિવલિંગ.
આ વિશાળકાય હવન કુટીર બનાવવા માટે 4 મહિનાથી વધારે સમય લાગ્યો હતો અને હરિયાણાથી મજૂર બોલાવવામાં આવ્યા હતા.
તો મિત્રો, વિડીયોની શરૂઆત ભગવાન શિવના શિવલિંગથી શરૂઆત કરીશું. તમે જોઈ શકો છો કે આ શિવલિંગ તમને જે દેખાય છે તે 2.5 લાખથી વધારે રુદ્રાક્ષથી બનેલું છે. આ કોઈ જેવું તેવું શિવલિંગ નથી. અને આ શિવલિંગ તમારે વાળીનાથ મંદિરની સામે અને જે હવનકુંડ ચાલી રહ્યો છે તેની બાજુની સાઈડમાં જોવા મળે છે. અને હજારો લોકો અહીં જે આવે છે તે સેલ્ફી લીધા વગર જતા નથી. તો મિત્રો, મેં પણ એક શિવલિંગ સાથે એક નાનકડી રીલ બનાવી દીધી અને વિડીયોની શરૂઆત કરી. મિત્રો, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ વિડીયો તમને આગળ પણ જોવા મળશે. અને હવે આપણે જે હવન કુંડ છે તેના અંદરના ભાગની અંદર કેટલા યજમાનો હવનકુંડની અંદર બેઠા છે અને કઈ રીતે હવનકુંડની અંદર તમામ વિધિઓ ચાલી રહી છે એ પણ તમને વિડીયોમાં બતાવવાનો છું. એટલે વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો અધૂરો છોડીને ના જતા. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે હવનકુંડની અંદર આવી ગયા છો અને અહીં તમે જોઈ શકો છો કે અલગ અલગ હવનકુંડીઓ દેખાઈ રહી છે. જાણવા મળ્યું છે કે અહીં વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર 1100 જેટલી હવનકુંડીઓ બનાવવામાં આવી છે, જેમાં અલગ અલગ દિવસે લગભગ 30,000 જેટલા અલગ અલગ હવનકુંડની અંદર યજમાનો બેસવાના છે. અને અહીં લગભગ મારે અંદર પ્રમાણે હજારોની સંખ્યામાં બ્રાહ્મણો પણ છે જે ત્યાં હવનકુંડની અંદર મંત્રોચ્ચાર કરવાના છે. અને તમે આ જોઈ શકો છો કે હવન માટે કુંડીઓ બનાવેલી છે અને એક કહેવાય ને એક અલગ ઉર્જા ભરેલું વાતાવરણ અહીં જોવા મળે છે. તમે અહીંયા આવો તો તમારા જે વિચારો છે એ વિચારો પણ બદલાઈ જશે, કારણ
અહીંયા આવનાર દરેક વ્યક્તિના શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થાય છે અને અહીંનું આ હવન કુંડ અને તેના મંત્રોથી આજુબાજુનું વાતાવરણ એક એનર્જી બની જાય છે. જે નેગેટિવ ઉર્જા છે તે અહીં જોવા પણ મળતી નથી. એટલું આપણા જે આ મંત્રો છે એ મંત્રોની અંદર શક્તિ હોય છે. અને કહેવામાં આવે છે કે જે છાણા છે, છાણા અને જે ઘી જે વાપરવામાં આવે છે એનાથી હજારો ટન ઓક્સિજન ઉત્પન્ન થાય છે અને ઓક્સિજનથી અહીંનું વાતાવરણ શુદ્ધ બને છે. તો જે ઓક્સિજન શુદ્ધ બને છે તેનાથી આપણું સ્વાસ્થ્ય પણ સુધરે છે, એવું આપણા ઋષિમુનિઓ અને આપણો જે સનાતન ધર્મ છે એની અંદર આવું સૂચવેલું છે. બીજું કે તમે અહીં જોઈ શકો છો કે અલગ અલગ યજમાનો હવનકુંડની અંદર હવન માટે તૈયારી કરી રહ્યા છે. મિત્રો, તમે જે હવનકુંડ માટે જે કુટીર બનાવવામાં આવે છે, મિત્રો, જે 4 મહિનાથી વધારે કામ ચાલ્યું હતું, જે એને બનાવવા માટે સ્પેશિયલ હરિયાણા અને ઉત્તરાખંડથી મજૂરો બોલાવવામાં આવ્યા હતા, જે એક પિરામિડ આકારની બનાવવામાં આવી છે. ને મેં 27 વર્ષમાં મેં ક્યારેય પણ આટલી મોટી હવન કુટીર જોઈ નથી. તમે જોઈ શકો છો કે કેટલી વિશાળ છે.
જે સ્પેશિયલ હરિયાણાથી અને ઉત્તરાખંડથી જે મજૂર બોલાવ્યા હતા તેમને 4 મહિનાના પરિશ્રમથી બનાવવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે હવનકુંડને છાણથી લીપીને અલગ અલગ રંગોથી એ રંગવામાં આવે છે ને આ બાજુ અલગ અલગ લોકો જે હવનકુંડની અંદર જે વિધિ થતી વિધિ પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે વિધિ પણ લોકો આ રીતે કરી રહ્યા છે, વિડીયોમાં દેખાય છે એ પ્રમાણે.
ને મિત્રો, તમે આ બાજુ જોઈ શકો છો કે દૂધમાંથી એક સ્પેશિયલ પંચરત્ન બનાવવામાં આવ્યું છે, જે હવનની અંદર વપરાય છે, જે દૂધ અને ખાંડ અને અલગ અલગ જે કહેવાય એની અંદરથી બનાવવામાં આવેલું છે, જે મને ત્યાંથી જાણવા મળ્યું છે.
હવે
મિત્રો, હું તમને એ જગ્યા બતાવું કે જ્યાં મુખ્ય યજમાનો બેસવાના છે, જેમને અલગ અલગ ચડાવો બોલ્યા છે અને જે ચડાવો વધારે બોલ્યા છે તે યજમાનો આ જગ્યા ઉપર બેસવાના. તમે આ જોઈ શકો છો કે આ જગ્યા તમને જે દેખાઈ રહી છે ત્યાં મુખ્ય યજમાનો બેસવાના છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા હવનકુંડમાં વાપરવા માટેના છાણા છે, જે અલગ અલગ ગામડામાંથી લોકોએ મોકલાવેલા છે અને સામે લાકડા છે. અહીં છાણાની અંદર વાત કરીએ તો હજારો કિલો છાણા અને હજારો ટન લાકડા વપરાવાની શક્યતા છે, જે હવનકુંડની અંદર છાણા છે, જે આ હવનકુંડની અંદર વપરાવાના છે. મિત્રો, હવનની અંદર જે છાણા વપરાવાના છે, જે અલગ અલગ ગામડામાંથી અહીં એકઠા કરવામાં આવ્યા છે અને સામે લાકડા પણ છે, જે હવનકુંડની અંદર કહેવાય કે હજારો ટન લાકડા અને છાણા વપરાવાના છે. તમે જોઈ શકો છો કે કોથળીઓ ભરી ભરીને અલગ અલગ ગામડાઓથી લાવવામાં આવ્યા છે.
તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ અને નવા વીડિયો જોવા માટે આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે નવા વીડિયો જોઈ શકો અને એક નાનકડી કોમેન્ટ કરી નાખજો અને ફરી એક નવા વીડિયો સાથે આપણે મળીશું. જય હિન્દ.